Surat શહેરના વેસુ વિસ્તારમાં રહેતી યુવતી સોશિયલ મીડિયા મારફતે મુસ્લિમ યુવકના સંપર્કમાં આવી હતી. ત્યારબાદ મુસ્લિમ યુવકે તેની સાથે પ્રેમ સંબંધ રાખી છેલ્લા ત્રણ વર્ષથી બંને સાથે ફરતા હતા, પરંતુ બાદમાં યુવતીના સંબંધ મંજૂર ના હોવાથી તેણે યુવક સાથે સંબંધ રાખવાની ના પાડી દીધી હતી. પરંતુ યુવકે તેને બળજબરી કરી પ્રેમ સંબંધ નહીં રાખશે તો તારે પૈસા આપવા પડશે તેમ કહીને યુવતીના મોબાઈલમાંથી રૂપિયા છોતેર હજાર પાંચસો બળજબરીથી પચાવી પાડ્યા હતા. એટલું જ નહીં, પરંતુ યુવતી સાથે શારીરિક અડપલા કરી છેડતી પણ કરી હતી અને યુવકના બે મિત્રોએ પણ યુવક સાથે પ્રેમ સંબંધ રાખવા બાબતે બીભત્સ ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી ભોગ બનનાર યુવતીએ ત્રણેય સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. સમગ્ર મામલે વેસુ પોલીસે આરોપી વિધર્મી ઇમરાન શાહ અને સુફિયાન અબ્દુલ શેખની ધરપકડ કરી હતી. આરોપી સુફિયાન અબ્દુલ શેખે પણ આરોપી ઇમરાન સાથે યુવતીની છેડતી કરી હતી. વેસુ પોલીસે ગુનો નોંધી બંને આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.